હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ ગુજરાત પોલીસ ભરતી માટે અતિ મહત્ત્વના પાઠ્યપુસ્તકોના કોષ્ટકો જોઈએ છીએ. આ કોષ્ટક આપણે ધોરણ છ થી બારની વચ્ચે જેટલા પાઠ છે તેમાં જેટલા મહત્ત્વના કોષ્ટકો છે તે આપણે જોઈએ છીએ. એટલે કે આપણી પરીક્ષાને લગતા જેટલા મહત્ત્વના કોષ્ટક છે તે આપણે જોઈએ છીએ. દોસ્તો, આજે આપણે વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાંચથી છ કોષ્ટકો જોવાના છીએ. આ કોષ્ટકો આપણે ધોરણ આઠ સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના હશે. દોસ્તો, વિડીયો થોડો ટૂંકો છે પણ અતિ મહત્વનો છે, એટલે લાસ્ટ સુધી બન્યા રહેજો, તમારો એક માર્ક રોકડો બની શકે છે. અને દોસ્તો, આ કોષ્ટકનો આપણો ઓગણીમો વિડીયો છે. જો તમે આગળના અઢાર વિડીયો ના જોયો તો જોઈ નાખજો, તે પણ ખૂબ જ મહત્વના છે, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. તો ચાલો દોસ્તો, વધુ સમય ના બગાડતા જોઈએ આજના કોષ્ટકો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી પાઠ્યપુસ્તકના આવા મહત્વના કોષ્ટકો અને પાઠ્યપુસ્તકના એક એક પાઠના મહત્વના પ્રશ્નો જોઈએ છીએ, એટલે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, જોઈએ આજના મહત્વના કોષ્ટકો. દોસ્તો, આપણે ધોરણ છ અને સાતની પાઠ્યપુસ્તકના કોષ્ટકો આપણે જોઈ નાખ્યા છે. આજે આપણે નવી પુસ્તક એટલે કે ધોરણ આઠ સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના કોષ્ટકો જોવાના છીએ. એમાં દોસ્તો આપણે તમને સાઈડમાં અનુક્રમણિકા બતાવી છે, તેમાં પહેલો બીજો એમ કરીને ઓગણીસ પાઠ સુધીના આપણે કોષ્ટકો જોવાના છીએ. તો દોસ્તો, આજે આપણે પહેલાં બે પાઠના જોઈશું, પહેલા પાઠનું અને બીજા પાઠના જે કોષ્ટકો આપ્યા છે તે આપણે કોષ્ટકો જોઈશું. પહેલા પાઠનું નામ છે ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના, તેમાં જેટલા કોષ્ટકો આપ્યા છે પરીક્ષાની દ્રષ્ટિએ તે આપણે જોઈશું. અને બીજા પાઠનું નામ છે ભારતમાં બ્રિટિશ શાસન ઈસવીસન સત્તરસો સત્તાવનથી ઈસવીસન અઢારસો સત્તાવન. એટલે ટૂંકમાં આ પાઠના નામ છે. આ પાઠમાં જેટલા કોષ્ટકો આપે છે તે આપણે જોઈશું. તો દોસ્તો, પહેલા પાઠનું બે કોષ્ટક આપને તમારી સામે છે તે આપણે જોઈ લેવી. તો પહેલા પાઠનું નામ તો તમને ખ્યાલ જ છે, તેમાં આપણે માહિતી આપી છે તે આપણે જોઈએ. તો તો દોસ્તો, પેલી માહિતી આપી છે જાણવું ગમશે, તેમાં માહિતી ખૂબ જ મહત્ત્વની છે તે આપણે જોઈ લેવી. તો પ્લાસીનું મૂળ નામ પ્લાસ હતું. પ્લાસીનું મૂળ નામ પ્લાસ હતું. અંગ્રેજોએ તેનું ઉચ્ચારણ પ્લાસી કર્યું. અહીં પ્લાસ એટલે કે ખાખરો કેસુડોના વૃક્ષો હતા. આ વૃક્ષો પર આવતા કેસરી રંગના ફૂલોમાંથી રંગ બનાવવામાં આવતો, જેનો હોળીના તહેવારમાં ઉપયોગ થતો હતો. દોસ્તો, નાની એવું જાણવું ગમશે, તેમાં માહિતી આપી છે કે પ્લાસીનું મૂળ નામ પ્લાસ હતું. અંગ્રેજો તેનું ઉચ્ચારણ પ્લાસી કર્યું. અહીં પલાસ એટલે કે ખાખરો કેસુડાના વૃક્ષ હતા. આ વૃક્ષ પર આવતા કેસરી ફૂલના રંગોમાંથી રંગ બનાવવામાં આવતો, જેનો હોળીના તહેવારમાં ઉપયોગ થતો. તો દોસ્તો, આ નાના એવા કોષ્ટકમાંથી વિધાનવાળો પ્રશ્ન બની શકે છે અને વન લાઇનર પણ બની શકે છે. એટલે તમારે બધા જ કોષ્ટકનો એચડીમાં સ્ક્રીનશોટ પાડીને, એટલે કે વિડીયોની ક્વોલિટી થોડી એચડી કરીને સ્ક્રીનશોટ પાડી લેવાનો છે અને બેથી ત્રણ દિવસ પછી રિવિઝન કરી લેવાનું છે. તો દોસ્તો, આ પાઠમાં જ આપણે બીજી પણ માહિતી આપી છે, થોડું નાની એવી છે તે આપણે જોઈ લેવી. તો ઈસવીસન અઢારસો સત્તાવન સુધી કંપનીના લશ્કરમાં કુલ ત્રણ લાખ અગિયાર હજાર ચારસો સૈનિકોમાંથી બે લાખ પાંસઠ હજાર નવસો ભારતીય સૈનિકો હતા. તો દોસ્તો, આ પણ માહિતી આપી હતી પહેલા પાઠમાં, તે આપણે જોઈ લીધી. તો દોસ્તો, હવે આપણે બીજા પાઠની માહિતી જોઈશું. તેમાં ત્રણથી ચાર કોષ્ટકો આપ્યા છે, તે પણ ખૂબ જ મહત્વના છે, તે પણ આપણે જોઈ લેવી. તો ચાલો દોસ્તો, જોઈએ બીજા પાઠના કોષ્ટકો. દોસ્તો, બીજા પાઠનું નામ છે ભારતમાં બ્રિટિશ શાસન ઈસવીસન સત્તરસો સત્તાવનથી ઈસવીસન અઢારસો સત્તાવન. દોસ્તો, આ પણ પ્રશ્ન ક્યારેક પૂછાતો હોય છે કે ભારતમાં બ્રિટિશ શાસનનો સમયગાળો જણાવો, તો ઈસવીસન સત્તરસો સત્તાવનથી ઈસવીસન અઢારસો સત્તાવનનો છે. અને દોસ્તો, આ પાઠમાં આપને જાણવા જેવું આપ્યું છે તે પણ આપણે જોઈ લેવી, કેમ કે આમાંથી પણ વિધાનવાળા પ્રશ્ન અને વન લાઇનર અથવા તો જોડકા સ્વરૂપમાં પણ ક્યારેક પ્રશ્ન બનતા હોય છે, એટલે આપણે જોવા જરૂરી છે. તો જોઈએ તો અંગ્રેજોએ કંપનીની આવકમાં વધારો કરવા ઈસવીસન સત્તરસો બોતેરમાં બંગાળમાં એક નવી વ્યવસ્થા દાખલ કરી, જેમાં જમીન મહેસૂલ વસૂલ કરવા માટે ઇજારાદારો સાથે કરાર કરવામાં આવતા. જે બોલીમાં વધુ રકમ આપે તેને મહેસૂલ ઉઘરાવવાનો એટલે કે ઉઘરાવવાનો ઇજારો આપવામાં આવતો. આ વ્યવસ્થામાં ઇજારા માટે દસ્તાવેજમાં ફાર્મર શબ્દનો ઉપયોગ કરવામાં આવતો. આથી આ વ્યવસ્થા ફાર્મિંગ વ્યવસ્થાના નામે ઓળખાતી. આ વ્યવસ્થામાં ઇજારાદારોનું એટલે કે ઇજારદારોનું એકમાત્ર ધ્યેય વધુ આવક ઊભી કરવાનું હોવાથી ખેડૂતોનું શોષણ થતું હતું. જ્યારે આ પ્રથા અસહજ એટલે કે અસહજ બની ગઈ ત્યારે તેમાં સુધારો લાવવા માટે ભારતમાં ગવર્નર જનરલ તરીકે કોર્નવોલિસની નિમણૂક કરવામાં આવી હતી. તો દોસ્તો, આમાંથી તમને બેથી ત્રણ પ્રશ્ન બની શકે છે, તે તમારે તમારે જાતે જ હવે જોવાનું છે કે આપણી પરીક્ષામાં કેવી રીતે હવે પ્રશ્ન બને. એટલે કે તમે આ દોસ્તો કોષ્ટક જોઈ લીધું છે, આપણે આ જ પાઠનું હવે નેક્સ્ટ કોષ્ટક જોઈએ. આ જ પાઠમાં બીજું જાણવા જેવું આપણે આપ્યું છે તે આપણે જોઈએ તો ઈસવીસન સત્તરસો પાસઠમાં બંગાળમાં દીવાની સત્તા પ્રાપ્ત કર્યા પછી કંપનીએ તેના કર્મચારીઓ પાસે બંગાળની વાર્ષિક ઉપજની માહિતી એકઠી કરાવી, કારણ કે બ્રિટન માટે બંગાળને એટલે કે બંગાળ એ યુરોપમાં નિકાસ માટે ખેત પેદાશો આપનારું ક્ષેત્ર હતું. આથી તેણે ખેત પેદાશો ઉપર પકડ જમાવી. દોસ્તો, આ પણ માહિતી તમે જોઈ લીધી. આપણે નીચે આદિવાસી બળવો આપીએ છે, આ પણ ધ્યાન રાખજો, ક્યારેક વિધાનમાં અથવા તો જોડકા સ્વરૂપે અથવા તો ગમે તેમ પ્રશ્ન બની શકે છે. વિધાન, જોડકા સ્વરૂપે અને વન લાઇન ત્રણ સ્વરૂપે પ્રશ્ન બને છે અત્યારે તો, એટલે આપણે તમે જોઈ લેજો. તો દોસ્તો, આદિવાસી બળવાઓની તારીખો તે આપી છે તે આપણે જોઈ લેવી. તો ઈસવીસન અઢારસો એકત્રીસ બત્રીસમાં કોલ આદિવાસીનો બળવો થયો હતો. બીજું છે ઈસવીસન અઢારસો પંચાવનમાં સંસ્થાલ સંસ્થાલ બળવો થયો હતો. ઈસવીસન ઓગણીસો દસમાં છત્તીસગઢના બસીરમાં બળવો થયો હતો અને ઈસવીસન ઓગણીસો ચાલીસમાં મહારાષ્ટ્રમાં વારલી લોકોનો બળવો થયો હતો. તો દોસ્તો, આ મહત્ત્વના આદિવાસી બળવાઓ હતા, તે તમારે યાદ રાખવાના છે, સાલ સહિત યાદ રાખવાના છે, ગમે ત્યાં પ્રશ્ન બની શકે છે. દોસ્તો, નેક્સ્ટ કોષ્ટકમાં બિરસા મુંડાની ચળવળ વિશે થોડી માહિતી આપી છે તે આપણે જોઈએ તો બિરસા મુંડાની ચળવળમાં એક આદર્શની કલ્પના હતી. તેઓ સમુદાયના લોકોને અંદરના અને યુરોપના શોષણખોરોથી મુક્ત કરાવવા માંગતા હતા, એટલે કે મુક્ત કરાવવા માંગતા હતા. અત્યાચાર સામે મુંડાઓને અજય બનાવવા હતા, એટલે કે અજય બનાવવાના બનાવવા હતા. આ ચળવળમાં મહિલાઓની સક્રિય ભાગીદારી હતી.
જોકે કેટલાક પ્રસંગોમાં હિંસા પણ થતી, તેમ છતાં આ ચળવળમાં ધૃણાનું પ્રમાણ ઓછું અને વિકાસનું પ્રમાણ વિશેષ હતું. તો દોસ્તો, આ થોડીક માહિતી હતી એટલે આપણે જોવી જરૂરી છે, કેમ કે દોસ્તો પ્રશ્ન ગમે ત્યાંથી બની શકે છે, એટલે આપણે બધું જોવું જરૂરી છે. જીસીઈઆરટી છે ને કે દોસ્તો, જીસીઈઆરટી એટલે આ જ તે, તો આપણે જોઈ લેવી. તો હજી દોસ્તો બીજા કોષ્ટક છે તે પણ આપણે જોઈ લેવી. દોસ્તો, આ કોષ્ટકમાં કોયા ચળવળ વિશે માહિતી આપી છે, તો તો આપણે જોઈ લેવી. તો ઈસવીસન અઢારસો ઓગણએંસીથી નેવ્યાસી દરમિયાન હાલના આંધ્રપ્રદેશમાં પૂર્વ ગોદાવરી વિસ્તારમાં કોયા બળવો થયો હતો. દોસ્તો યાદ રાખજો, કોયા બળવો આંધ્રપ્રદેશના પૂર્વ ગોદાવરી વિસ્તારમાં થયો હતો અઢારસો ઓગણએંસીથી નેવ્યાસી દરમિયાન. ઓડિશાના કોરપુર અને માલકણગીરી માલકણગીરી જિલ્લામાં પણ આ બળવાની અસર હતી. કોયા જનજાતિ સમુદાયના નેતા કોંડાડોરા હતા. યાદ રાખજો દોસ્તો, કોયા જનજાતિના સમુદાયના નેતા કોંડાડોરા હતા. આદિવાસીઓના જંગલ પરના પરંપરાગત હકો માટે આ ચળવળ હતી, એટલે કે આ ચળવળ કરવામાં આવી હતી. કોયાઓ એટલે કે કોયાઓ બિરસા મુંડાની જેમ કોંડાડોરાનું માલકણગીરીના રાજા એટલે કે માલકણગીરીના માલકણગીરીના રાજા તરીકે બહુમાન કરતા. પોલીસ સાથેની અથડામણમાં તેઓનું અવસાન થવાથી આ ચળવળ ભાંગી પડી હતી. તો દોસ્તો, આ કોયા ચળવળ વિશે થોડીક તમને માહિતી મળી છે, આમાંથી પ્રશ્ન બની શકે છે. એટલે કે કોઈ પણ કોષ્ટક દોસ્તો આપણે સાઇડલેસ નથી કરવાનું, ગમે ત્યાંથી ગમે ત્યારે પ્રશ્ન બની શકે છે, એટલે આપણે જોવા જરૂરી છે. તો ચાલો દોસ્તો જોઈએ નેક્સ્ટ કોષ્ટક. તો દોસ્તો નેક્સ્ટ કોષ્ટક નથી, આપણે પહેલા અને બીજા પાઠમાં આપણે પાંચથી છ કોષ્ટક જોયા, તે ખૂબ જ મહત્વના છે, તે તમારે ત્રણ દિવસ પછી રિવિઝન કરી લેવાના છે. અને દોસ્તો હવે નેક્સ્ટ વિડીયોમાં ત્રીજા, ચોથા અને આગળ ટૂંકમાં દોસ્તો આપણે જે રીતે કોષ્ટક હશે તે રીતે આપણે જોતા જઈશું, એટલે કે આપણે નેક્સ્ટ વિડીયોમાં ત્રીજા પાઠથી આપણે કોષ્ટકો જોઈશું. તો દોસ્તો આવા જ મહત્વના કોષ્ટકો મેળવવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને દોસ્તો થોડો સપોર્ટ કરજો, વિડીયોને શેર કરજો, વિડીયોને લાઇક પણ કરી દેજો. તો ચાલો દોસ્તો મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.